તળાજાની નીલકંઠ વિદ્યાપીઠ ફરી આવી વિવાદમાં નીલકંઠ વિદ્યાપીઠમાંથી થોડા મહિના પહેલા જુગારધામ પણ પકડાયું હતું નીલકંઠ વિદ્યાપીઠના સંચાલક દ્વારા વિદ્યાર્થીને ઢોર માર માર્યો સંચાલક દલપત કાતરિયા સહિતના દ્વારા ધોરણ દસ વિદ્યાર્થીને ઢોર માર માર્યો સંચાલક દ્વારા વિદ્યાર્થીને સ્કૂલમાં ગોંધી રાખવામાં આવ્યો હોવાના પણ આક્ષેપ વિદ્યાર્થી દ્વારા તળાજા પોલીસ મથકે માર મારવામાં આવ્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી છે રિપોર્ટર ફિરોજ સેલોત સેલોજા એક વિદ્યાર્થી ને માર મારવામાં આવ્યો હોવાનો આરોપ છે એ તો મારું કેવું છે ગત શ્રાવણ માસ માં શારદાબાનું મંદિર જે મંદિરમાં જુગાધામ પકડવું હતું તો એના અનુસંધાન છોકરો નો જાણતો હોય આટલા બનાવ બન્યો હોય એનું કારણ કે સ્કૂલ ની અંદર જે આપણે જેને મંદિર ગણીએ છીએ મંદિરમાં જો જુગાડા માલતું હોય છાપામાં હોય પોલીસ ફિર એના ટ્રસ્ટીઓની એમાં પોલીસ ગુના દાખલ કરે છતાંય ડીપીઓ કે કોઈ જિલ્લાના આગેવાનો એની એમાં પગલા હું તો એમ કહું છું કે નીલકંઠ વિદ્યાપીઠની માન્યતા રદ કરવી જોઈએ મારું નામ ડાંગર વોઘાભાઈ ગોવિંદભાઈ મેસાડાના રહીશ દાદા શું બનાવ બન્યો છે બનાવ બનાવ મારા દીકરાનો દીકરો ડાંગર રાજ નીલકંઠ વિદ્યાપીઠમાં નવ દસમાં અભ્યાસ કરે છે હવે અભ્યાસ કરતાં નાના જે આપણે દલપતભાઈ કાતરિયા છે એને પોતે એ દીકરાને મારી અને માર્યો છે બહુ અને હાથનું ફ્રેક્ચર કરી નાખ્યું છે મારવામાં તો પહેલાં ત્યાં માર્યો છે પછી ઝાડવું થોભાવીને માર્યો છે અને બેને બિભસ્ત મોટા મોટી ભૂંડી ગાળો આપી છે ન દેવાની ગાળો દીધી છે ત્યાર પછી રૂમમાં લઈ જઈને માર્યો છે ત્યાર પછી પાસે એને હોસ્ટેલમાં માર્યો છે આ રીતે એની ઉપર અત્યાચાર કર્યો છે માર મારવાનું શું કારણ માર મારવાનું કારણ એક જ છે કે ત્યાર પહેલા મહિના પહેલા એ છોકરો મને હું બીમાર પડી ગયો હતો એટલે હંમેશા જ એકલા બાપા બીમાર પડી ગયા છે તો આવ એટલે એની રજા લેવા ગયો એની ચેમ્બરમાં એ ચાર પાંચ જણા બેઠા છે એ આ છોકરાને કાંઈ ખબર નહીં છોકરાએ દરવાજો ખોલ્યો એટલે તરત એની કીધું એ બહાર નીકળાય છે એટલે આ આવ્યો એટલે એનામાં જે કાંઈ હોય ત્યારથી એ દાજ રાખતા હતા હવે ત્યાર પછી મહિનો થયો ને એટલે એ છોકરાને તોલો કરાવી નાખ્યો બધા છોકરા હતા અને એકને ત્યાં વાળ કપાઈને ના મારા છોકરાને તોલો કરાવી નાખ્યો એ બનાવ બન્યો ત્યાર પછી આ મહિનો થયો એટલે ગઈ ઓગણીસ તારીખે આ છોકરાને જમીન કાઢવીનો એને રિસેષ પીડ્યો એટલે એક બીજા સાહેબે કીધું તું બીજા છોકરા આગલી ઠોપડી લેતો હોય અને એની નોટ બનાવી રાખીએ હા એના ભાઈબંધને આગળ નોટ લેવા ગયો એ નોટ લેવા ગયો અને આવતો હતો એના ગ્રહપતિ હતા એ ગ્રહ પછી પૂછ્યો ક્યાં ગયો છો કે હું મારા ભાઈને નોટ લેવા ગયો છો તો એટલે સારું એમાં દલપત કાતરીયાને બેઠો છો એટલે એને કીધું ક્યાં રખડે છો આ તો હું રખડતો નથી હું નોટ લેવા ગયો છો એટલે શીધી જઈને કીધી છોકરાને એટલે છોકરા છોકરાએ કીધું કે તમે ગાળ ગયોમાં એટલે તરત ઓલો ધોકો લઈ અને મારા છોકરાને મારવા મળે એટલે ને ચાર પાંચ ધોકાએ પગમાં માર્યા એટલે મારો છોકરો પડી ગયો પાછાના ગ્રહ પછીને બોલાવીને ત્યાં ઊભો કર એટલે એને પકડી લેજો અને મારા છોકરાને માર્યો પછી પાછું એને લઈ લીધો આગળ એક ઝાડવું હતું તો ઝાડું તો ગઈ અને વાહમાન વાહમાન હાથમાં માર્યો એટલે હાથમાં એ ફ્રેક્ચર થઈ ગયું પછી એને તેથી કંઈ અમને જાણ ન કરવા દીધી અમને ખબર ન પડવા દીધી આઠથી મારા છોકરાને ગોજી રહ્યા છો પછી એને જ્યારે વાહનમાં જામથાન બધું રોજાઈ ગયું ત્યારે પછી બીજા એના ભાઈબંધ દ્વારા અહીં અમને જાણ થઈ એટલે તરત એ ખબરમાં એના આચાર્ય હતા એને ફોન કર્યા તરીકે હું દાખલ થયો હતો હું બીમાર હતો મને કાંઈ ખબર નથી ત્યાર પછી અમે અહીંયા આવ્યા અને મારા છોકરાને ઘરે લઈ ગયા સમજ્યા અને મારા છોકરાને ઘરે લઈ ગયા ને અહીંયા દવાખાને લઈ જઈને ત્યાં હાથમાં ફેકચર આવ્યું છે બરાબર અમે તળા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી